જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં છીએ ને કામકાજ કરીને નવરા થઈ ગયા છે ને આપણે સિલાઈનું કામ કરવાનું હતું એ પણ આપણું થઈ ગયું છે ને હવે આપણે રસોઈ કરવાની છે. તો સિલાઈમાં મેં આજ શું કર્યું તમને બતાવું હમણાં. તો આપણે જો સિલાઈમાં છે ને એક આ સરસ મજાનું, સોરી, એક આ સરસ મજાનું ફ્રોક આપણે સીવવાનું હતું. તો જો આવું બનીને તૈયાર છે સરસ મજાનું ફ્રોક. હમણાં તમને બતાવું કે મેં કેવું સીવવું છે. અને શ્રુતિને જમન તો ગયા છે જાણે નિશાળે, અને હવે તો ઉનાળો બહુ આવી ગયો એટલે તડકો પણ એવો લાગે અટાણે. તો તમને બતાવી દઉં કે મેં આ કેવું ફ્રોક સીવવું છે. તો જો આપણી સરસ મજાની કુર્તી બનીને તૈયાર છે કે જે આ કોટનની છે, અટાણે ઉનાળામાં પહેરવાની ખૂબ જ મજા આવે છોકરાઓને, નાના હોય ને એની છે. નાના એટલે પાંચમું છઠ્ઠું ભણતા હોય ને આરામથી થઈ જાય. આ પાછળ બાંધવાના બનાવ્યા છે છોટા, એટલે ઢીલું થાય ને તો પણ ઉપાધિ નહીં. તો જો આ બનીને આપણું તૈયાર છે, કંઈક આવું બનાવ્યું છે આપણે ફ્રોક. અને પણ આપણે પેક કરીને સંકેલીને રાખી દઈ, લેવા આવશે ત્યારે આપણે દઈ દેવાનું. તો બસ હવે આવું કંઈક હાલે છે અને રસોઈ બનાવવાની છે અને ફળા તો આજ વળી ગયા છે. તો હવે રસોઈ બનાવી નાખી, ત્યારબાદ સુરતીને જમણ પણ હમણાં આવી જશે. હેલો ગાઈસ, જેમ કે તમને બધાને ખબર છે કે આપણે બપોરે રસોઈ બનાવવાની છે. તો રસોઈમાં આપણે શું બનાવી છીએ બતાવું તમને. એટલે હજી એકવાર આપણે બનાવી છે, જેના પછી પાછી આપણે રસોઈ બનાવવાની છે. હજી આપણે શ્રુતિ માટે અને જમણ માટે જ બનાવી છે. તો પાણીપુરીનો બનાવવાનું કહી ગયા હતા છોકરા. તો જો આપણે પાણીપુરી બજારમાં મળે છે ને તે છે, એને આપણે તરવાની છે. તો તમને બતાવું હમણાં હું. કંઈક આપણામાં તળીને રાખી છે ને આપણું તેલ, આમાં આપણે નાખશી પાણીપુરી. જો તો રીતના આપણે તરવાની છે. તો જો કેવી સરસ મજાની ફૂલાવા લાગી. તો જો આપણી પાણીપુરી સરસ મજાની તરાવા લાગી છે, પણ આના જેવી તરાવા દેવાની છે, ગુલાબી કલર થાય ને ત્યારે આપણે બાળે કાઢવાની, નકર પછી એના હવાઈ જાય. એટલા માટે આને પહેલાં સરસ મજાની તરવાની છે, ગુલાબી કલર થાય ને ત્યાં સુધી. તો જો કેવા સરસ લાગે છે. એ રીતના ફેરવતું રહેવાનું, આપણે સરસ મજાની પાણીપુરી તરાઈ જશે. એમાં સાથે મસાલાનું પણ પેકેટ પણ આવે છે, તો એ પણ આપણે પાણી બનાવી નાખશું હમણાં. તો જો કઈ સરસ મજાની બની ગઈ છે પાણીપુરી. કાઢી લઈએ આપણે. સરસ મજાની ગુલાબી કલરની થઈ ગઈ છે.
ફરી આપણે આમાં થોડીક પાણીપુરી નાખી દઈએ. અને આમાં આપણે બટેટા પણ બાફી નાખ્યા છે. તો જો આ ફરીથી બધી પાણીપુરી તરાવા લાગી છે સરસ મજાની. કાંઈક આપણી એમાં તળાઈ ગઈ છે, કાંઈક આમાં તળાય છે. તો જેમ બને ને એમ ઓછી ઓછી નાખવાની, એટલે સરસ મજાની કડકડી તરાય, નકર પછી એને પોચી રહી જાય એટલા માટે. તો જો આમ ફેરવી શકીને એટલી જગ્યા રાખવાની. તો જો આપણે અડધી જ તળશું પાણીપુરી, કારણ કે શ્રુતિને જમણને જ ખાવાની છે અને આટલી આપણે બાકી રાખી દઈશું. નાનું ગયા છે પાંદ લેવા, એ આવશે ને ત્યારે એના માટે આપણે ભીંડાનું શાક ને રોટલા બનાવવાના છે. તો એના માટે રોંઢેકને આપણે રાંધશું મોડેકથી. તો અટાણે ખાલી શ્રુતિ માટે ને જમણ માટે જ રાંધવાનું છે ને આપણા માટે આપણે બટેટાની ચિપ્સ બનાવી છે. તો જો આપણે બટેકા પણ સરસ મજાના બફાઈ ગયા છે ને આપણે કાંટા ચમચીની મદદથી જ રીતના બધા એને હે ને છુંદો કરી નાખી બટેટાનો, તો ઠળી પણ જાય. જો સરસ મજાનું. તો છોકરા આવે ને પછી એને ખાલી ખાવાનું જ રહે. તો હાલો ફટોફટ મિક્સ કરી નાખું. તો હવે આપણે પાણી બનાવી નાખી. પાણી માટે જો આપણે એક આ કળશીયો ભરીને લીધો છે, ઉમેરી દઈ. અંદાજે લીટર પ્રમાણે હશે. અને આમાં લખેલું જ આવે છે કે કેવી રીતે પાણી આપણે બનાવવું. તો આપણે હવે એડ કરી દઈએ મસાલો ને ઠંડુ કરવા મૂકી દઈશું. તો આપણે જે મસાલો આવી ગયો છે, બધું મિક્સ કરી નાખું, ફેરવી નાખું સરસ મજાનું. સરસ મજાનું થઈ ગયું છે. આપણા ચખાશે તો નહીં, શ્રુતિ આવશે ત્યારબાદ એ ચાખશે, કેમ કે બધાને ખબર જ છે અટાણે તો ચૈત્રી નોરતા હાલે છે, આપણે ચાખી ના ગયા. તો આપણે રાખી દઈએ ઠંડુ કરવા માટે. પછી શ્રુતિ આવીને ચેક કરશે કે આમાં શું નાખવાની જરૂર છે, મીઠું કે એવું બધું તો આપણે નાખશું. તો હાલો હવે આપણે ઠંડુ કરવા મૂકી દઈએ પાણી. તો જો સરસ મજાનું પાણી થઈ ગયું છે અને આપણે બટેટા પણ છુંદાઈ ગયા છે, ઠળે પછી એમાં મસાલો નાખશું આપણે. અને અહીંયા આપણી પાણીપુરી પણ તૈયાર. શ્રુતિને જમવાનું આવશે ને ત્યારબાદ એ ખાશે. તો આપણે હાલો પાણી આપણે રાખી આવી ફ્રીજમાં ઠંડુ કરવા માટે. હાલો ગાઈસ, તો જો આપણે જમનભાઈ આવી ગયા છે અને બેસી ગયા છે પાણીપુરી ખાવા માટે. અને શ્રુતિ પણ છે. આ ટીવી ચાલુ નથી કરવાના એટલે ફોનમાં ચાલુ કરવાના હે જેઠાલાલ. તો હાલો બધાય બપોરા કરવા. પાણી પણ સરસ મજાનું છે ને મસાલો પણ તૈયાર છે ને પૂરી પણ તૈયાર છે ને શ્રુતિ પણ ખાવા માટે તૈયાર છે ને જમનભાઈ પણ ખાવા માટે તૈયાર જ છે. અને આપણે ખાવાની છે બટેટાની ચિપ્સ.
જમનભાઈ આપણે પાણીપુરી ખાઈએ અને કહે કે બહુ મસ્ત બની છે. એમ તો હજુ આમાં ચણા અને ડુંગળીની નાખવું પડે, પણ એ આપણે નથી નાખ્યું. ને ચણા આપણે સાંજે પલાળતા ભૂલી ગયા હતા એટલા માટે, તોય પણ સરસ લાગે છે રેડીમિક્સ પાણીપુરી. ગાઈસ, તો જો આપણે ફરીથી રસોડામાં આવી ગયા છે ને રોંઢાનો આપણે ચા પણ પી લીધો છે. ને આજે આપણે જાનુ માટે અટાણ રાંધવાનું હતું, કેમ કે આપણે બપોરે નહોતી એના માટે રસોઈ બનાવી. તો રસોઈ બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. તો રસોઈમાં આપણે ભીંડાનું શાક બનાવવાનું છે, તો તમને બતાવું હું. તો આપણે ભીંડાનું શાક કરવાનું છે. તો જો આપણે ભીંડો નાખી દીધો છે તેલમાં, સરસ મજાનો કટિંગ કરીને. ને રોટલો એક થાય છે અને એક થઈ ગયો છે ને શાકમાં હજુ મસાલા કરવાના બાકી છે. તો હાલો આપણે રસોઈ બનાવી નાખી. ચા પણ આપણે બનાવી નાખી છે અને પી પણ લીધું છે. તો આપણું સરસ મજાનું ભીંડાનું શાક તૈયાર છે, છાશવાળું ખાટું.